કરબલાના શહીદ હઝરત કાસીમ ઈબ્ને ઈમામ હસન અલયહિસ્સલામની યાદમાં આયોજિત મહેંદી મુબારક કાર્યક્રમ ભાવનગરના આંબાચોક ખાતે સંપન્ન થયો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા અને શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેહુલ હરસોરા. હઝરત કાસીમ ઈબ્ને ઈમામ હસન અલયહિસ્સલામ એ ઇસ્લામના મહાન શહીદોમાં એક છે, જેમણે કરબલાના યુદ્ધમાં ઇમામ હુસેન અલયહિસ્સલામ સાથે શહાદત વહોરી હતી. તેમની શહાદત ઇસ્લામના ઇતિહાસમાં બલિદાન અને ન્યાય માટેના સંઘર્ષનું પ્રતીક છે. આ મહેંદી મુબારક કાર્યક્રમ દ્વારા હઝરત કાસિમની યુવાની અને તેમના બલિદાનને યાદ કરવામાં આવ્યું હતું. શ્રદ્ધાળુઓએ તેમને પ્રત્યે આદર વ્યક્ત કર્યો અને કરબલાના શહીદોના ઉચ્ચ આદર્શને યાદ કર્યા. કાર્યક્રમ દરમિયાન ધાર્મિક પ્રવચનો, નિયાઝનું વિતરણ અને દુઆઓનું પઠન કરવામાં આવ્યું હતું.
મારું નામ જ્યોત્સનાબેન ડોડિયા છે. મારા દીકરાના ઘરે સંતાન નહોતું તો ગયા વર્ષે અહીંથી ફળ લીધું હતું. આ વર્ષે બાબો આવ્યો તો અમને ફાયદો થયો છે, તો ફળ મૂકવા આવ્યા છીએ.
કઈ જગ્યાએ છે?
અમે ભરતનગર શ્રીનાથજીનગર,
આવ્યાસ કઈ જગ્યાએ અત્યારે હાલમાં?
અહીંયા આંબા ચોક, અહીંયા ડેલા.
મારું નામ રજિયાબેન નાથાણી છે. અહીંયા અમે દર વર્ષે આ મહેંદીનો પ્રોગ્રામ કરીએ છીએ. એમાં ઇમામ હુસેનના દીકરા જે હઝરત કાસિમ હતા, એના લગ્ન કરવાનું જે ઇમામ હુસેને આ કીધું હતું એમ કે ભાઈ ઇમામ હસનને એની ઇમામ હુસેનની દીકરો અને ઇમામ હસનની દીકરી છે કે ભાઈ તમારા દીકરાનો મારી દીકરી સાથે લગ્ન કરજો એમ. હવે જ્યારે એમ કે કાકા ઉપર બહુ મુસીબત પડે ત્યારે આ તાવીજ ખોલીને, એના બાજુમાં તાવીજ બાંધેલું હતું કે તાવીજ ખોલીને તો તું વાંચી લેજે અને કાકાને કહેજે. હવે એક તાવીજમાં એક તો લખેલું હતું કે ભાઈ મારી દીકરીના લગ્ન તમારા દીકરા સાથે કરજો એમ. તો હવે કરબલામાં તો એ લોકોને છેલ્લા સાત દિવસથી પાણી નહોતું મળ્યું, જમવાની તો વાત એક બાજુ પર, નાના નાના બાળકો બધા પાણી વગરના હતા. હવે એમાં કેમ કરવું ને લડાઈ કરવાની તો બધાને એક પછી એક એ લોકો મોકલતા હતા. તો એમાં હવે જ્યારે આણે એમ કીધું કે કાકા મારે જવું જ છે લડાઈમાં, એમ કે તમારા તરફથી હું જાઉં છું, કેમ કે આ સત્યની લડાઈ હતી, એટલે સત્યની લડાઈમાં તો બધા તૈયાર થાય એમ. એટલે એ સામેવાળા જે હતા એ લોકો ખોટી રીતે આ લોકોને એમ કહેતા હતા કે તમે અમારી બૈયત કરો ને એમાં તમે આ કરો ને આ કરો, કે જે ઇસ્લામની બિલકુલ વિરુદ્ધ હતું. એટલે પછી બધા એક પછી એક જતા હતા. એમાં આ છો કે હઝરત કાસિમ જે હતા એ કે ઇમામ હુસેનને કે કાકા મને રજા આપો હું જાઉં કે. પણ કે બેટા તારા બાપ કે વાલિદની આ એક વસિયત હતી કે ભાઈ મારા દીકરાના તમારા દીકરાના મારી દીકરી સાથે લગ્ન કરવા. તો પહેલાં એના નિકાહ કરાવ્યા ને અમારામાં નિકાહ કરાવે એમ કે એટલે જે મેરેજ કરે that means એમ, એટલે એમના મેરેજ કરાવ્યા અને પછી એને રજા આપી. એટલે એમ કે એક રાતનો જે દુલ્હો હતો એ પોતે એમ કે ત્યાં આગળ ગયો અને શહીદ થઈ ગયો. તો એને ત્યાં આગળ એ લોકો કશું કરી નહોતા શક્યા ને કંઈ ઉજવી નહોતી શક્યા, ન મહેંદી કે ન કંઈ નિકાહ કે ન કશું જ. તો આ એની યાદમાં અમે અહીંયા કરીએ છીએ. અને એમાં એવું નથી કે એકલી મહેંદીનું એમ કે નિકાહનું નહીં જ કરીએ, પણ કોની ગમે તે હાજત હોય છે, ઈચ્છા હોય છે, એ અહીંયા પૂરી થાય છે. કોઈને ઘરની હાજત હોય, ઈચ્છા હોય, ઘરને માનતા હોય છે એ કરે છે, કોઈને બાળકોની માનતા હોય છે કે કોઈને વેસવાળ વિવાહ ન થતું હોય તો એ લોકો અહીં આવીને ફળ ઉપાડે છે અને પછી એમને માનતા પૂરી થાય એટલે આવતા વર્ષે પછી એ લોકો ફળ ચડાવે છે. એટલે એવું કંઈ નથી કે તમે આટલું જ ચડાવો કે આટલું જ ચડાવો, તો જેવી સામેવાળાની શક્તિ હોય એ પ્રમાણે તમે ચડાવો. કોઈ ઘણા આવે છે તો મકાનની માનતા હોય છે તો ચાંદીનું મકાન ચડાવી જાય છે, ચાંદીના ફળ ચડાવી જાય છે. અને અહીં જે કોઈ આવે છે, એવું નથી કે ખાલી મુસ્લિમ લોકો જ આવે છે, શીખ, ઈસાઈ, હિન્દુ, ગમે તે પ્રજા હોય છે, ગમે તે જાતિના હોય છે, બધાની માનતા અહીંયા ફળે છે.
આવા કાર્યક્રમો સમાજમાં એકતા, ભાઈચારો અને બલિદાન માટે બલિદાનની ભાવનાને જીવિત રાખે છે. ભાવનગરમાં ધાર્મિક અને સામાજિક સંગઠનો દ્વારા આ કાર્યક્રમના સફળ આયોજન બદલ અભિનંદન. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.